ગુડ ઇવનિંગ ફ્રેન્ડ્સ. તો ચાલો, હું તમને આજે બતાવું કે જર્મનીમાં ઘરમાં કઈ રીતે એક્સેસ મળે, મતલબ એન્ટ્રી કઈ રીતે મળે. આ છે અમારા ફ્રેન્ડ્સના ઘરનો બહારનો વ્યૂ, મતલબ ફ્લેટમાં જે હોય ને ત્યાંની એન્ટ્રી હું તમને બતાવું છું. તો ચાલો, આપણે અહીંયા જોઈએ. ચાલો ચાલો ધવલ, અમારા ધવલ થોડા બહુ આળસુ છે અને હું રહી થોડી ઉતાવળી. તો આ રીતે અહીંયા બટન આપેલા હોય એ સાઈડમાં, એને આપણે પ્રેસ કરવાનું, તો એના ઘરમાં એ રિંગ બઝ થશે અને એ આઈડેન્ટિટી કન્ફર્મ કરીને મેન ડોર અનલોક કરશે. અમારા ફ્રેન્ડ્સ થોડા બિઝી હતા because એ લોકો રીડિંગ કરતા હતા અને અમે જઈ રહ્યા છીએ એમને ડિસ્ટર્બ કરવા માટે. તો જુઓ, આ થઈ ગયું ઓપન. બાજુમાં લિફ્ટ પણ આપેલી છે, પણ અમે સ્ટેર્સનો યુઝ કરીશું because અમારે વેટ લોસ કરવાનું છે, that's why. Okay, bye bye, જય શ્રી કૃષ્ણ. ને જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક.